લોકસભા ચૂંટણીનો પ્રચાર હાલ જોરશોરથી ચાલુ છે, ત્યારે આજે 27 એપ્રિલના સાંજના સમયે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ધંધુકા વિધાનસભા મત વિસ્તાર હેઠળ આવતા બોટાદ જિલ્લાના રાણપુર ખાતે રવિરાજ હોટેલ પાસે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત કોળી સમાજની બેઠક મળી હતી, જેમાં ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મેર, પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ શંકરભાઈ વેગડ, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતના તાલુકા, જિલ્લા, શહેર સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત કોળી સમાજના યુવાનો, મહિલાઓ અને આગેવાનો જોડાયા હતા, જેઓને આગેવાનો દ્વારા ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. કાર્યક્રમના અધ્યક્ષ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે સર્વે સમાજ ભાજપ સાથે રહેશે અને GUJARAT ની તમામ 26 બેઠકો પર ભવ્ય જીત અપાવશે, જેમાં એક બેઠક બિનહરીફ થયા બાદ અન્ય બાકી 25 બેઠકો પર સર્વે સમાજ બહુમતીથી ભાજપને જીતાડશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપે ચુવાડિયા કોળી સમાજના ઉમેદવારને ઉમેદવાર જાહેર કરતા તળપદા કોળી સમાજના નારાજગી સાથે વિરોધ જોવા મળ્યો હતો. એ બાબતે તેઓએ જણાવ્યું હતું કે હું આજે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારની સમસ્ત સમાજની બેઠકમાં જોડાયો હતો. ક્યાંય પણ કોઈનો વિરોધ કે નારાજગી નથી. સમસ્ત કોળી સમાજ ભાજપ સાથે રહેશે અને બહુમતીથી વિજય બનાવશે.
સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર આદરણીય ચંદુભાઈના સમર્થનમાં રાણપુર ખાતેથી સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સૌ સમાજને સાથે જોડીને સમસ્ત કોળી સમાજના લોકોએ, એમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય કાળુભાઈ, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ અને સૌ અમારા સમસ્ત કોળી સમાજના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસમાં દેશના વડાપ્રધાનની આ લોકસભાની ચૂંટણી, એને અનુસંધાને સૌએ સાથે મળીને સમરસતાના ભાગરૂપે સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને સૌ સમાજને સાથે જોડીને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા ચંદુભાઈના સમર્થનમાં એને મતદાન થાય અને દેશના વડાપ્રધાન જે રીતે સૌ સમાજને એક પારિવારિક ભાવનાથી જોડવા માટેનો, જોતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, એના ભાગરૂપે અમે લોકોએ પણ સૌ સમાજના લોકોને, સમસ્ત કોળી સમાજના લોકોને અમારી સાથે જોડાયેલ નાના મોટા સૌ સમાજને પણ જોતરીને ભારતીય જનતા પક્ષના સમર્થનમાં મતદાન થાય એના ભાગરૂપે અહીંયા રાણપુર ખાતે આજે સૌ મળ્યા.
સાહેબ, ગણતરીના દિવસોમાં જ મતદાન છે. સમગ્ર GUJARATની અંદર કેવો ભારતીય જનતા પાર્ટીનો માહોલ જોવા મળે છે?
સમગ્ર GUJARATની અંદર 26એ 26 બેઠકો ભારતીય જનતા પક્ષની 26એ 26 બેઠકો જીતશે અને ખૂબ સારી બહુમતી જીતશે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે કામ કરી રહ્યા છે એને ધ્યાનમાં રાખીને સૌ સમાજના લોકો મતદાન કરશે.
સાહેબ, હવે તો 25 જ રહી ને બેઠક, 25 બેઠક જ રહી ને હવે.
હા, હવે તો 25 બેઠક પણ 26 26 બેઠકો, એક તો બિનહરીફ થઈ પણ બાકીની 25એ 25 બેઠકો, એટલે કે 26એ 26 બેઠકો અમે ભારતીય જનતા પક્ષ સાથે
સાહેબ, સુરેન્દ્રનગર સીટ ઉપર જે ચુંવાળિયા કોળી સમાજનો અને તળપદા કોળી
ના, એવી કોઈ વાત છે જ નહીં. હું આજે સમગ્ર બેઠકમાં હું પ્રવાસ કર્યો, સૌ સમાજ ચુવાળિયા કોળી, તળપદા કોળી એવો સવાલ છે જ નહીં. કોળી સમાજના બેનર હેઠળ આજે ખૂબ સારા કાર્યક્રમો કર્યા છે અને કોળી સમાજ સમગ્ર એક.
નારાજગીની કઈ અસર જોવા મળે?
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.